Gujarat માં મોટા અને દિગ્ગજ બે નેતાઓની ફરી એકવાર એન્ટ્રીથી ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. અત્યારે shankarsinh vaghela અને bharatsinh solanki આ બંને નેતાઓની ગુજરાતના રાજકારણમાં ફરી એકવાર એન્ટ્રીથી ગુજરાતના રાજકારણમાં મોટી નવાજૂની થવાના સંકેતો પણ દેખાઈ રહ્યા છે. તેવામાં ચર્ચાઈ રહ્યું છે કે આ બંને નેતાઓ કોંગ્રેસને નુકસાન ચોક્કસથી કરાવશે. તેની પણ વિસ્તૃતથી ચર્ચા કરીશું કે કઈ રીતે આ બંને મોટા દિગ્ગજ નેતાઓ gujarat કોંગ્રેસને નુકસાન કરાવશે. જો વાત કરીએ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી shankarsinh vaghelaની, તો shankarsinh vaghela જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે તેમણે gujarat કોંગ્રેસને નુકસાન કરાવ્યું હતું. ફરી એકવાર તેઓ પોતાની પાર્ટી લઈને આવ્યા છે. ભાલાના નિશાન સાથે તેઓ મેદાને આવી ગયા છે. પોતાની નવી પાર્ટી લઈને, પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી લઈને તેઓ ફરી એકવાર મેદાને આવ્યા છે. ત્યારે તેઓ અત્યારે અમિત શાહ સાથે પણ જે મુલાકાત થઈ હતી ત્યારે ચર્ચાઈ રહ્યું હતું કે shankarsinh vaghela કંઈક નવાજૂની કરવાના મૂડમાં છે અને કોંગ્રેસને નુકસાન કરાવશે, કારણ કે ભાજપ સાથે સારા સંબંધ છે. અમિત શાહને મુલાકાત કરી આવ્યા છે, પરંતુ ચર્ચાઈ રહ્યું છે કે તેઓ અત્યારે એક મોટું સંમેલન પણ કરવાના છે. ક્ષત્રિય સમાજનો જે ભાજપથી નારાજ વર્ગ છે તે congress તરફ વળતો shankarsinh vaghela અટકાવશે અને પોતાની પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી તરફ લઈ જશે. shankarsinh vaghela જેઓ ગુજરાતના રાજકારણમાં જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે પણ તેમણે કોંગ્રેસને નુકસાન કરાવ્યું હતું તેવું ચર્ચાઈ રહ્યું છે. જો વાત કરીએ ભરતસિંહ સોલંકીની, તો તેમણે પણ અત્યારે કોંગ્રેસમાં જ્યારે તેઓ હતા ત્યારે મોટી સંખ્યામાં રાજીનામા પડ્યા હતા. જ્યારે gujarat કોંગ્રેસની તેઓ પ્રદેશ પ્રમુખ રહ્યા હતા ત્યારે તેમના સમયમાં બે હજાર સોળમાં અનેક મોટા ધારાસભ્યોએ gujarat કોંગ્રેસમાંથી રાજીનામા આપ્યા હતા. તો shankarsinh vaghela આ નિશાન સાથે અત્યારે મેદાને આવી ગયા છે. શંકરસિંહ વાઘેલાનું આ નિશાન છે જે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીને ફાળવેલ ભાલા ફેંક, ભાલા ફેંકની જે પદ્ધતિ છે, ખેલ રમતોત્સવમાં જે પદ્ધતિ આવે છે ભાલા ફેંકવાની, તે ભાલા ફેંક પદ્ધતિ ભાલા સાથે shankarsinh vaghela ફરી એકવાર ગુજરાતના રાજકારણમાં નવી પાર્ટી સાથે ઝંપલાવી રહ્યા છે. તેમની આકૃતિ છે ભાલા ફેંકની, તે મુજબ આ મુજબ રહેવાની છે. તેવી સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીઓની સંસ્થામાં પણ આ ઉપયોગમાં લેવાશે. આવનારી સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણીઓ છે તેને લઈને shankarsinh vaghela પોતાના ઉમેદવારો મેદાને ઉતારશે ત્યારે ચોક્કસથી ભાજપ અને congress બંનેને થોડોક ફટકો પડી શકે છે. પરંતુ ચર્ચાઈ રહ્યું છે કે શંકરસિંહ વાઘેલાની આ પાર્ટી gujarat કોંગ્રેસને વધારે ફટકો આપી શકે છે. વાત કરીએ shankarsinh vaghela અત્યાર સુધી કઈ કઈ પાર્ટીમાં રહી ચૂક્યા છે, કઈ કઈ પાર્ટીથી તેઓ ગુજરાતના રાજકારણમાં એક્ટિવ રહી ગયા ચૂક્યા છે, તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘથી પણ તેઓ ગુજરાતના રાજકારણમાં એક્ટિવ રહ્યા છે. જનસંઘ પાર્ટીમાં પણ તેઓ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીમાં પણ, રાજપા, congress, એનસીપી, કોંગ્રેસનો કાર્યકાળ તેમનો ઘણો લાંબો હતો અને કોંગ્રેસમાં રહી શંકરસિંહ વાઘેલાએ કોંગ્રેસનો જ ખેલ પાડ્યો હોય તેવી ચર્ચાઓ હતી અને ચર્ચાઈ રહ્યું છે. લોકો કહી રહ્યા છે કે શંકરસિંહ વાઘેલાએ કોંગ્રેસમાં રહીને કોંગ્રેસને ઘણું નુકસાન કર્યું છે.
એનસીપી અને હવે ફરી એકવાર મેદાને આવ્યા છે shankarsinh vaghela પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી. પોતાની નવી પાર્ટી લઈ અને ભાલાના નિશાન સાથે shankarsinh vaghela ફરી એકવાર ગુજરાતના રાજકારણમાં જે છે તે ઝંપલાવ્યા ઝંપલાવી ચૂક્યા છે અને shankarsinh vaghela પોતાની આ નવી પાર્ટીથી ભારતીય જનતા પાર્ટીને પણ નુકસાન કરાવશે, પરંતુ કોંગ્રેસને વધારે મોટો ફટકો પડશે તેવું અત્યારે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે જો વાત કરીએ ભરતસિંહ સોલંકીની, જેઓ gujarat કોંગ્રેસના નેતા છે, તો પછી કોંગ્રેસને કઈ રીતે નુકસાન કરશે તે સવાલ થઈ રહ્યો છે. તે સવાલ પણ આપણે દૂર કરીએ. ભરતસિંહ સોલંકી જ્યારે gujarat કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ હતા ત્યારે તેમના સમયમાં ગુજરાતમાંથી અનેક મોટા ધારાસભ્યો રાજીનામા આપી ચૂક્યા છે. ભરતસિંહ સોલંકી ઘણા વિવાદોથી ઘેરાયેલા નેતા રહી ચૂક્યા છે. તેમનો એક વિવાદાસ્પદ તેમના પ્રેમ સંબંધને લઈને વિડીયો પણ વાયરલ થયો હતો. તેમના પત્ની પણ તેમના વિરુદ્ધમાં આવ્યા હતા. અનેક વિવાદોથી ઘેરાયેલા ભરતસિંહ સોલંકીને અત્યારે લોકસભાની ચૂંટણીમાં જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે તેણે પોતાની સંમતિથી કહ્યું કે હું આ ચૂંટણી લડવાનો નથી, તેમણે ના પાડી હતી. ત્યારે ફરી એકવાર અત્યારે તેઓ એક્ટિવ થયા છે. અત્યારે તેમણે જમ્મુ કાશ્મીરની પણ ચૂંટણી પ્રભારીની જવાબદારી સોંપવામાં આવી હતી, પરંતુ ત્યાં પણ તેમને નિષ્ફળતા ગઈ, તે ચૂંટણી પણ તેઓ હાર્યા. ફરી એકવાર તેઓ ગુજરાતના રાજકારણમાં એક્ટિવ થઈ થવા જઈ રહ્યા છે તેવું એટલા માટે કારણ કે પોતાના જન્મદિવસને તેઓ જન યોદ્ધા દિવસ તરીકે સંબોધી રહ્યા છે. પોતાના જન્મદિવસે તેમણે એક પત્રિકા જે છે, ઇન્વિટેશન કાર્ડ છપાવ્યું છે અને તે આમંત્રણ પત્રિકામાં ભરતસિંહ સોલંકી જે છે તે પોતાના જન્મદિવસને જન યોદ્ધા દિવસ તરીકે કહી રહ્યા છે. તેમની આમંત્રણ પત્રિકા છે જે સોશિયલ મીડિયામાં અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહી છે, જેમાં તેઓ લખી રહ્યા છે કે યોદ્ધાના કમબેકની તૈયારીઓ, ગુજરાતના રાજકારણમાં યોદ્ધાના કમબેકની તૈયારીઓ. તે પોતાને યોદ્ધા કહી રહ્યા છે અને કમબેક લખી રહ્યા છે, એટલે કે ફરી એકવાર એન્ટ્રીની તેઓ પોતે અહીંયા કહી રહ્યા છે કે તેઓ ફરી એકવાર ગુજરાતના રાજકારણમાં એન્ટ્રી કરી રહ્યા છે. છવ્વીસ નવેમ્બરે જ્યારે તેમની અત્યારે તેમનો જન્મદિવસ આવી રહ્યો છે ત્યારે તેઓ ભવ્ય ઉજવણી કરવાના છે. કહેવાય છે કે ભરતસિંહ સોલંકી વીસ હજાર કરતા પણ વધારે લોકોને પોતાના જન્મદિવસ પર આમંત્રણ આપવાના છે. વીસ હજાર કરતા પણ વધારે લોકો આવશે અને ભરતસિંહ સોલંકી ફરી એકવાર ગુજરાતના રાજકારણમાં પોતાની એન્ટ્રી કરવા જઈ રહ્યા છે ત્યારે પોતાનું શક્તિ પ્રદર્શન પણ કરશે. તેઓ પોતાની આમંત્રણ પત્રિકામાં લખી રહ્યા છે કે ઉજવણી સંઘર્ષ, સાહસ અને સિદ્ધિની ઉજવણી, હંમેશા હસતા અને સૌના હૃદયમાં વસતા વ્યક્તિની ઉજવણી, સૌ માટે લડતા, સૌ સાથે ભળતા અને સૌને ગમતા વ્યક્તિની ઉજવણી જનયોદ્ધાના જન્મદિવસની અને યોદ્ધાના કમબેકની. તેઓ પોતે કહી રહ્યા છે કે યોદ્ધાના કમબેકની ગુજરાતના રાજકારણમાં ફરી એકવાર ભરતસિંહ સોલંકીનું કમબેક તે પોતે કહી રહ્યા છે. આવો સાથે મળીને ઉજવીએ શૂન્યમાંથી સર્જન કરી વિપરીત પરિસ્થિતિમાં કમબેક કરનારા જનયોદ્ધા, જનહિતેચ્છુ અને જનમિત્ર શ્રી ભરતભાઈ સોલંકીના જન્મદિનને. જનયોદ્ધા ભરતસિંહ સાથે gujarat કરશે કમબેક. જનયોદ્ધા જેને અત્યારે જમ્મુ કાશ્મીરના ચૂંટણી પ્રભારીની જવાબદારી આપવામાં આવી હતી, પરંતુ ત્યાં તેઓ નિષ્ફળ રહ્યા હોય. જમ્મુ કાશ્મીરની ચૂંટણી હાર્યા પછી ફરી એકવાર ગુજરાતના રાજકારણમાં એન્ટ્રી કરવા જઈ રહ્યા છે, ત્યારે તેઓ પોતાને જનયોદ્ધા ગણાવી રહ્યા છે. પોતાના જન્મદિવસને જનયોદ્ધા દિવસ તરીકે તેઓ ગણાવી રહ્યા છે, ત્યારે પોતાના જન્મદિવસને જનયોદ્ધા દિવસ કહેવું એ કેટલું યોગ્ય છે? ત્યારે ચર્ચા કરીએ કે ભરતસિંહ સોલંકી ગુજરાતના રાજકારણમાં કેમ ફરી એકવાર એક્ટિવ થઈ થવા જઈ રહ્યા છે, શું કારણો તેના હોઈ શકે? તો ભરતસિંહ સોલંકીના આ કારણો પર જો એકવાર નજર કરવા જઈએ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા કદ વધારવું. ગુજરાતમાં ફરી એકવાર સ્થાનિક સ્વરાજ્યની અત્યારે ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે ફરી એકવાર એક્ટિવ થવું, gujarat કોંગ્રેસના રાજકારણમાં પોતાનું નામ વધારવું. અત્યારે ચૂંટણી પ્રચારની ત્યાંથી જવાબદારી પૂરી થઈ, ત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ફરી એકવાર પોતાનું કદ વધારવા માટે ભરતસિંહ સોલંકી કમબેક કરી રહ્યા હોય તે પણ એક કારણ માનવામાં આવી રહ્યું છે. જો બીજા કારણ પર નજર કરીએ તો કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ પદ પર નજર. તમને જણાવી દઈએ કે shaktisinh gohil જે અત્યારે gujarat કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે, તેઓ પોતાના પદ ઉપરથી અત્યારે બે હજાર છવ્વીસમાં તેમની ટર્મ પૂરી થઈ જાય છે. બે હજાર છવ્વીસમાં તેમની ટર્મ પૂરી થાય છે, ત્યારે gujarat કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ કોણ? આ પદ તો ખાલી થઈ જશે. ભરતસિંહ સોલંકીની નજર શક્તિસિંહ ગોહિલના એક ખાલી થયેલા પદ ઉપર છે, ત્યારે ફરી એકવાર કમબેક અને રીએન્ટ્રીની આ પણ એક કારણ હોઈ શકે છે. જો ત્રીજા કારણ પર નજર કરવા જઈએ તો જમ્મુ કાશ્મીરની ચૂંટણીની નિષ્ફળતા છુપાવવી. જમ્મુ કાશ્મીરમાં જે ચૂંટણી થઈ જેમાં ભારે નિષ્ફળતા મળી તે છુપાવવા માટે પણ ફરી એકવાર પોતાનો પ્રચાર અને પોતાના જન્મદિવસને જનયોદ્ધા દિવસ સંબોધવો એ યોગ્ય એમના મતે હોઈ શકે. ચોથું કારણ જો જોવા જઈએ તો રાજ્યસભાની સીટ પર નજર હોઈ શકે. ભરતસિંહ સોલંકીની રાજ્યસભાની સીટ પર નજર પણ હોઈ શકે. અને જો વાત કરવામાં આવે તો ભરતસિંહ સોલંકી, આ એ જ ભરતસિંહ સોલંકી છે જે પોતે gujarat કોંગ્રેસમાં હતા ત્યારે તેમણે gujarat કોંગ્રેસને નુકસાન કરાવ્યું હતું. અનેક વિવાદોથી પણ તેઓ ઘેરાયેલા છે. ત્યારે ફરી એકવાર ભરતસિંહ સોલંકી જ્યારે ગુજરાતના રાજકારણમાં એન્ટ્રી કરી રહ્યા છે, ત્યારે શું ફરી એકવાર કોંગ્રેસને તેઓ બેકફૂટ પર લઈ જશે?
ખેર, જે પણ હોય, અત્યારે gujaratના રાજકારણમાં ઘણો ગરમાવો આવ્યો છે. Gujaratના રાજકારણમાં અનેક ચર્ચાઓ પણ ચાલી રહી છે અને અનેક નવા જૂનીના મોટા એંધાણો પણ દેખાઈ રહ્યા છે. કારણ કે Gujaratના પૂર્વ મુખ્યમંત્રી અહીં shankarsinh vaghela ફરી એકવાર પોતાની નવી પાર્ટી ભાલા સાથે મેદાને આવી ગયા છે અને bharatsinh solanki તે પણ અત્યારે ફરી એકવાર Gujaratના રાજકારણમાં એક્ટિવ થતા હોય તેવા સંદેશાઓ આપી રહ્યા છે અને પોતાને જનયોદ્ધા કહી રહ્યા છે. જનયોદ્ધા દિવસ પોતાના જન્મદિવસે ઉજવવા જઈ રહ્યા છે. મોટી સંખ્યામાં વીસ હજાર લોકોને લઈને તેઓ ફરી એકવાર જે છે શક્તિ પ્રદર્શન કરશે. અહીંયા shankarsinh vaghela પણ એક મોટું સંમેલન બોલાવવાના છે. આ બંને નેતાઓ અત્યારે મોટા સંમેલનો યોજવાની તૈયારીમાં છે, પોતાનો ચૂંટણી પ્રચાર કરશે. અત્યારે Gujaratના રાજકારણમાં ગરમાવો એટલે પણ કારણ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે. બંને મોટા અને કદાવર નેતાઓ અત્યારે જાણે મ્યાનમાંથી તલવારો કાઢી મેદાને આવી ગયા હોય તેવું લાગી રહ્યું છે. shankarsinh vaghela ભાલો લઈને મેદાને આવ્યા છે, જ્યારે અહીં bharatsinh solanki પણ યોદ્ધા બનીને મેદાને આવ્યા છે, પોતાને જનયોદ્ધા કહી રહ્યા છે. જોવાનું રહેશે કે આ બંને નેતાઓ મેદાને આવ્યા છે, યોદ્ધા બનીને તેઓ લડવાની તૈયારી સાથે મેદાને આવી ગયા છે, પરંતુ ચર્ચાઓ એ જ છે કે કોંગ્રેસના આ જૂના કોંગ્રેસના જૂના નેતા shankarsinh vaghela અને અત્યારે હાલ કોંગ્રેસમાં રહેલા bharatsinh solanki, ચર્ચાઓ એ જ છે કે આ બંને નેતાઓ gujarat કોંગ્રેસને મોટો ફટકો આપશે. Gujarat કોંગ્રેસને જો bharatsinh solanki ફરી એકવાર કોંગ્રેસના રાજકારણમાં એક્ટિવ થયા તો કોંગ્રેસને ફરી એકવાર બેકફૂટ પર લઈ જઈ શકે છે, કારણ કે જ્યારે તેઓ કોંગ્રેસમાં હતા ત્યારે પણ કોંગ્રેસને નુકસાન કરાવી ચૂક્યા છે. અને વાત કરીએ આપણા પૂર્વ મુખ્યમંત્રી shankarsinh vaghelaની, તે પણ જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે કોંગ્રેસનું અંદર ખાને તેમણે ઘણું નુકસાન કરાવ્યું છે અને પાછલા બારણે ભાજપને મદદ કરી છે તેવી ચર્ચાઓ પહેલા વહેતી થઈ હતી. અત્યારે પણ પોતાની નવી પાર્ટી ભાલા સાથે જ્યારે તેઓ મેદાને આવી રહ્યા છે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીને લઈને, ત્યારે પણ ચર્ચાઈ રહ્યું છે કે ક્ષત્રિય સમાજનો જે ભાજપ તરફી નારાજ વર્ગ છે તેમને congress પાસે જતો આ પાર્ટી અટકાવશે અને shankarsinh vaghela આ મતો તોડાવી પોતાની તરફ ખેંચી લેશે. આ બંને નેતાઓ અત્યારે યોદ્ધા બની અલગ અલગ શસ્ત્રો લઈ મેદાને આવી પહોંચ્યા છે. Gujaratના રાજકારણમાં ઘણી નવા જૂની થવાના એંધાણો છે. બંને નેતાઓ જાણે પોતાને યોદ્ધા ગણાવી રહ્યા છે, આશ્વાસન વ્યક્ત કરી રહ્યા છે, જનસભાઓ યોજવાના છે, પોતાનું શક્તિ પ્રદર્શન કરવાના છે. આ બંને નેતાઓની પૂરેપૂરી તૈયારી છે. તેવામાં Gujaratનું રાજકારણમાં પણ અત્યારે ખળભળાટ મચી ગયો છે. બંને કદાવર અને મોટા દિગ્ગજ નેતાઓ છે. ત્યારે તમને શું લાગે છે, શું ખરેખર જેવી રીતે લોકો કહી રહ્યા છે, અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે કે આ બંને મોટા ચહેરાઓ gujarat કોંગ્રેસને જ નુકસાન પહોંચાડશે, તમને પણ એવું જ લાગે છે? આ બંને મોટા ચહેરાઓ gujarat કોંગ્રેસને મોટું નુકસાન કરાવવા માટે મેદાને આવ્યા છે? તમને જે પણ લાગે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.